નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાજ ભાખર પીએ ઇન્ડસ્ટ્રી તરફથી બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના ચિત્તલ ગામે એક ખેડૂત મિત્રને ત્યાં આવ્યા છીએ કે જેણે આપણી મગફળીની અંદર આપણે અત્યારે મૂંઝવતો પ્રશ્ન કહેવાય કે જે લશ્કરી એનો પ્રોબ્લેમ છે, તેના માટે આપણી કંપનીની પીઆઈની બ્રોફ્રેયાનો ઉપયોગ કરેલો હતો. તો તે ખેડૂત મિત્રને આ બ્રોફ્રેયાનું રિઝલ્ટ કેવું લાગ્યું એ એની પાસેથી જાણીએ. સૌથી પહેલાં આપણે ખેડૂત મિત્રનો પરિચય લઈએ, તો તમારું નામ, ગામ, મોબાઈલ નંબર બધું જણાવજો.
મારું નામ કિશોરભાઈ લાલૈયા, ગામ ચિત્તલ. મારો ફોન નંબર 993498377. બ્રોફ્રેયા કંપની દવા સારી છે. આપણે ગમે એ દવા છાંટવી એ કરતા આ દવાનું રિઝલ્ટ મને 100% લઈ ગયું.
લગભગ કેટલા 2 દિવસ પહેલા તમે આને વાપર્યું હતું?
દિવસ છાંટી છે સોમવારે.
તો કેટલી કેવી ઈયળ હતી તમારે આમાં?
લશ્કરી ઈળું મારે બહુ હતી ને પાણી જવાનું બુઠા કરી ગયું છે.
હા, પાન લગભગ હા અટકી ગયો હતો વિકાસનો. તો તમે છાંટ્યા પછી બીજા દિવસે જોયું તો તમે કેટલો?
50% ઈળું તો બહાર મરી ગયેલી. હવારમાં મેં જોયું ને બીજે દી તો પાટલામાં પડી હતી.
પાટલામાં પડી હતી. એવું છે.
100%નું રિઝલ્ટ છે ભાઈઓ, સારજો બધાય, સરવાળા સસ્તી આ પડશે તમને.
સરવાળે સસ્તી પડશે, કારણ કે અત્યારે લગભગ ઘણા ખેડૂત મિત્રો બીજી દવાના રાઉન્ડ કરવા છતાં પણ તેને સંપૂર્ણ રિઝલ્ટ મળતું નથી અને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી ઈળું એમાં રહી જાય છે. તો જે કોઈ મિત્રને લશ્કરી ઈયળનો પ્રોબ્લેમ હોય તો તે બ્રોફ્રેયાનો ઉપયોગ કરી શકો છો.